So hey guys, welcome to my new blog. तो आज का બ્લોગમાં તમારા સ્વાગત છે. તો ગાઈસ, તો આજે હમણાં વાગ્યા છે 10. તો ગાઈસ, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો ગાઈસ, તમે જોઈ શકો છો અમારો કપાસ અહીંયા વીણાઈ ગયો છે પૂરેપૂરું, તમે જોઈ શકો છો. તો ગાઈસ, આ કોઠે આપણે વીણવાનું ચાલુ થઈ ગયું છે. તો ગાઈસ, હમણાં વાદળ પણ બહુ છે, તમે જોઈ શકો છો. તમારા દેશમાં કેવું વાદળ છે કોમેન્ટ કરો અને લાઈક કરી નાખજો, અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ગાઈસ, આ છે આપણે તુવેર. તુવેર તો તમે જોયો છે, રોજ તમને બતાવી રહ્યો છું હું તુવેર. તો આ છે અમારો ઢીંગલો, તમે જોઈ શકો છો. અને ગાઈસ, આ છે આપણો કપાસ. કપાસમાં કાલે છાંટવાની છે દવા. તો ગાઈસ, અહીંયા છે રસ્તો, અહીંયા જાય છે ગાડી, તમે જોઈ શકો છો. તો ગાઈસ, અમારા બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ગાઈસ, તમારા સપોર્ટની ફૂલ જરૂર છે, તો તમે કોમેન્ટમાં જણાવો કે તમે સપોર્ટ કરશો કે નહીં. તો ગાઈસ, અહીંયા આપણે માર્યા છે કાંટા, કેમ કે ભૂંડા બહુ હેરાન કરે છે. તો તમે જોઈ શકો છો. અને આ છે કપાસ આપણા બીજા શેતનો, તમે જોઈ શકો છો. અહીંયા છે આપણે તાર પેન્સિલ. તો તાર પેન્સિલ તમે જોઈ હશે, હું તમને બતાવી તે આગલા બ્લોગમાં. તે બ્લોગ તમે જોઈ લેજો. તમને હું અમારો કપાસ તમને બતાવીશ. હમણાં જ અહીંયા આપણે વીણ્યું હતું કપાસ, તમે જોઈ શકો છો. અને ગાઈસ, આવા નવા બ્લોગ જોવા માટે તમારા યુટ્યુબ ચેનલને થોડોક સપોર્ટ તમે કરી નાખજો. તો ગાઈસ, તો આપણે થોડુંક આગળ વધીએ. તો આ છે આપણે ટાર પેન્સિલ. તો ગાઈસ, આ છે આ કપાસ અમારા બીજા સેટનો, તો તમે જોઈ શકો છો. તો આપણે જઈએ છીએ હમણાં વાડીએ, તો થોડુંક કામ છે એટલે. તો ગાઈસ, અમને તો ગાઈસ, આ જુગાડ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં બતાવજો. તો ગાઈસ, રાતે આપણે રોજ હેરાન કરે છે એટલે એવું બાંધવું પડે છે હમણાં, કારણ કે રોજ આવી જાય છે તો આપણે કપાસ બહુ બગડે છે. અને આ મરચી તમે જોઈ શકો છો, મરચી તમને આગલા બ્લોગમાં તમને બતાવી હતી. તો ગાઈસ, તો ગાઈસ, તમે થોડોક સપોર્ટ કરો એટલે આપણે વિડીયો બનાવવાની અમને પણ મજા આવે અને તમને પણ જોવાની મજા આવે. લાઈક સબસ્ક્રાઈબ તો કરી નાખજો ચેનલ પર નવા હોય તો. તો ગાઈસ, હમણાં થોડુંક શરદીનો માહોલ છે એટલે થોડુંક બોલવાનું બહુ કહેવાય છે. તો ગાઈસ, તમે આ જોઈ શકો છો, શરદીનું વાતાવરણ છે એટલે શરદીનું ઠંડી બહુ જ પડે છે. તો તમે જોઈ શકો છો. તો ગાઈસ, આપણે અહીંયા છે વાદી અને વાદીને છે આપણે વલ્લો. તમે જોયો જ હશે વલ્લો, તો આપણે બ્લોગમાં બનાવ્યો બતાવ્યો તમને વલ્લો. અને ગાઈસ, અહીંયા છે મરચી. મરચી હમણાં બહુ બગડી ગઈ છે દવામાં, આપણે દવા હમણાં સાટતા નથી એટલે. અને અહીંયા આપણે વસે વતણા, તમે જોઈ શકો છો, વતણા થઈ ગયા છે આપણે કમ્પ્લીટ. તો ગાઈસ, તમે આ જોઈ શકો છો અમારો કપાસ. તો ગાઈસ, આપણે આ એક છે તુવેર. આ એક તુવેરમાં તમે બતાવો કેટલી તુવેર લાગી છે. તમે આ જોઈ શકો છો, તુવેર પણ સુકાઈ ગઈ છે. અમારા કામ પણ બહુ ફૂલ જ છે, પણ તોય આપણે બ્લોગ બનાવે છે. આ જો તમને જુગાડ કેવો લાગ્યો કોમેન્ટમાં બતાવો. તો ગાઈસ, આવો પણ બાંધવું પડે છે કારણ કે રોજાના રાતે હેરાન કરે છે. તો ગાઈસ, તમને આ કેવો લાગ્યો? આજનો બ્લોગ અહીંયા સુધી જ છે. તો આ આગલા બ્લોગમાં તમને હું બતાવી રહ્યો છું. તો ગાઈસ, આપણે કારણ છે દવા. તો બીજા બ્લોગ જોવા માટે અમારા યુટ્યુબ ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ગાઈસ, आज के लिए इतना ही। આપણે મળીએ છીએ નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય. જય હિન્દ અને જય માતાજી બધાને. તો ગાઈસ, બસ આજ કે લીએ ઇતના ही, મળીએ છીએ નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય, જય હિન્દ દોસ્તો. તો આ છે આપણે કોબી. કોબી થઈ ગઈ છે અમારે કમ્પ્લીટ. તો બાય બાય દોસ્તો, અને સબસ્ક્રાઈબ કરી નાખજો. છેલ્લે છેલ્લે હું તમને બતાવી રહ્યો છું, અને સપોર્ટ કરી નાખજો. બાય દોસ્તો.